30 જેટલા ભાવનગર મહાનગરપાલિકાના તેમજ ભાવનગર જિલ્લાના 30 પ્રકલ્પો તેના વિવિધ ખાતમુહૂર્ત લોકાર્પણ પ્રસંગે આપણી વચ્ચે સન્માનીય મંચ ઉપર ઉપસ્થિત ભાવેણાની ધરતી પર આજે આપણા ગુજરાત રાજ્યના આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું હું હૃદયના ભાવથી સ્વાગત કરું છું. બધા જ લોકો પોતાની વાત મૂકી શકે એવા આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને હું આભાર પણ વ્યક્ત કરું છું. દેશના લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં 10 વર્ષના શાસનની અંદર અનેક વિકાસના કામો થયા છે. જનતા જનાર્દને ખૂબ આશીર્વાદ આપી અને આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને સળંગ ત્રીજી વખત વડાપ્રધાન બનાવવાનો આપ સૌએ મોકો આપ્યો છે. ભારત સરકારનું લક્ષ્ય છે કે ત્રીજી ટર્મમાં ગરીબો માટે 3 કરોડ આવાસ બનાવવા, 3 કરોડ ઘર બનાવવા, 3 કરોડ લખપતિ દીદી બનાવવા. સળંગ ત્રીજી વાર પ્રધાનમંત્રી પદના સોગંદ લીધા પછી પીએમ મોદી સાહેબે પ્રણ લીધું છે કે તેઓ પોતાની ત્રીજી ટર્મમાં 3 ગણી તાકાતથી 3 ગણા લક્ષ્ય સાથે કામ કરશે. તેને જોઈને વિશ્વ આશ્ચર્યચકિત છે. દુનિયાના લોકો જ્યારે ભારત આવે છે તો કહે છે કે ભારત બદલાઈ રહ્યું છે. ભારતનો કાયાકલ્પ અને નવનિર્માણ સ્પષ્ટપણે જોવા મળી રહ્યો છે. જ્યારે ભારતે G20 જેવું સફળ આયોજન કર્યું ત્યારે દુનિયાએ એક અવાજે બોલી ઉઠી અને કીધું કે ભારત બદલાઈ રહ્યું છે. ભારતમાં 10 વર્ષમાં પોતાના એરપોર્ટની સંખ્યા 2 ગણી વધી છે. 40,000 કિલોમીટરથી પણ વધુ રેલવે લાઇનનું ઇલેક્ટ્રિફિકેશન, ડિજિટલ પેમેન્ટ્સ અને આવા નવા વિક્રમો સ્થાપ્યા છે. ભારત L1 પોઈન્ટથી સૂરજની પરિક્રમા પૂરી કરવા સહિત અન્ય ઘણા અનોખા કામ થયા છે, તો દુનિયાને લાગે છે કે હકીકતમાં ભારત બદલાઈ રહ્યું છે.
ઈંગ્લિશ નથી આવડતું એટલે આપણને એમ થાય, ઘણી વખત બધા બહુ ઇંગ્લિશમાં બોલતા હોય આપણી સામે, તો આપણે એકદમ ઇમ્પ્રેશનમાં આવી જઈએ કે આ તો આપણા કરતાં બહુ જ હોશિયાર છે. પણ એવું કંઈ હોતું, એટલે ગભરાવાની જરૂર, કારણ કે અમે બધે ફોરેન જઈ આવ્યા છીએ અને મને ઈંગ્લિશ એટલું બધું પણ ક્યાંય કોઈ તકલીફ પડતી હોતી. અને ઘણા બધા દેશ એવા છે કે જે એમની ભાષામાં જ બોલે છે. આપણને અકળામણ આવી જાય ઘણી વખતે કે ભાઈ, આપણે પ્રયત્ન તરત જ કરીએ છીએ. આપણે ગુજરાતીઓનો પ્રોબ્લેમ ક્યાં છે કે આપણે સામેવાળાની ભાષામાં બોલવાનો તરત જ જવાબ આપવાનો પ્રયત્ન કરીએ છીએ. એટલે આપણને એમ થાય કે ભાઈ, આ ક્યાંક લોચો પડી જાય તો. પણ એવું કશું થાય એવું છે? આપણે ગુજરાતી ભાષાનો આપણને ગૌરવ હોવું જ જોઈએ. અને ગુજરાતી આવડતી હશે તો ક્યાંય ગુજરાતી ક્યાંય પાછો પડ્યો નથી ને પડવાનો નથી. એ તો આપ સૌના આશીર્વાદથી આપણને બધાને ગૌરવ થાય. ત્રીજી વખત માનનીય નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા, એનું આપણને ગુજરાતી તરીકે ખૂબ ખૂબ ગૌરવ. વિકાસની રાજનીતિ અને વિકાસની રાજનીતિનો પાયો માનનીય નરેન્દ્રભાઈ નાખ્યો. બાકી આપણે બધાએ ઘણા બધા ઇલેક્શનો જોયા છે, ઘણા બધા કામો જોયા છે, પણ ક્યાંય કામની વાત, કામની હરીફાઈ, કામની ક્વોલિટી, એ બધાની વાતો બહુ ઓછી થતી. અને અત્યારે આપણે વિકાસ ઉપર જ, કે ભાઈ શહેરમાં રહેતા હોય, ગ્રામ્ય જીવન જીવતા હોય, તો પણ પાયાની સુવિધા દરેક જણને મળી રહે એના માટેનો હર હંમેશ પ્રયત્ન કર્યો છે. વિકસિત ભારત અને વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત, અને આપણે વિકસિત ગુજરાતનો પણ 2047 સુધીનો રોડ મેપ ગુજરાતે તૈયાર સૌથી પહેલો આખા દેશમાં તૈયાર કરી દીધો છે. અને એના બે મુખ્ય જે પિલર્સ આપણે લીધા છે, તો લિવિંગ વેલ, અર્નિંગ વેલ. એટલે ખૂબ સારી રીતે આપણે રહેવું છે અને ખૂબ સારી રીતે આપણે કમાવવું છે. આ બંને મેઇન પાયા છે આપણા, અને એની ઉપર આપણે આગળ વધીશું. અને જે માન્ય નરેન્દ્રભાઈએ 2047 સુધીમાં વિકસિત ભારતનો સંકલ્પ કર્યો છે, એમાં સૌથી મોટી લીડ ગુજરાત લેશે અને એમાં આપ સૌનો સાથ અને સહકાર મળવાનો છે. કોર્પોરેશનનું કામ હોય, કોર્પોરેશનની વાત હોય, એક સૌથી ભાવનગરને મોટો ફાયદો હવે ધોલેરાનો મળવાનો છે. આપણને સૌને, જેને અત્યારે બધાના લગભગ જે પણ અહીંયા આવ્યા હશે એની પાસે કોઈની પાસે મોબાઈલ નહીં હોય એવું તો નહીં બન્યું હોય. કોઈની પાસે મોબાઈલ નથી એવું છે? બધા પાસે છે. હવે આપણને એક ટાઈમ કદાચ ખાવાનું વધતું ઓછું મળે ચાલે, પણ મોબાઈલ તો જોઈશે. અને ભૂલથી જો બધાને કીધું હોય કે મોબાઈલ બહાર મૂકીને આવો, તો અંદર આવીને બેઠા હોય, પણ આપણને એમ લાગે કે આપણું હાર્ટ બહાર પડ્યું છે. એટલી બધી આપણને એમ થાય કે મોબાઈલ વગર તો જાણે 2 મિનિટમાં પહેલા કંઈક ભૂલી જતા હતા, પણ આ મોબાઈલ આવ્યો પછી તમે કોઈ વસ્તુ તમારી સેન્સિટિવ વધી ગઈ છે કે ભાઈ તમે કોઈ વસ્તુ ભૂલી નહીં જાઓ જલ્દી, કારણ કે મોબાઈલ તરત યાદ આવે. ક્યાંય બી ભૂલવાનો પ્રોબ્લેમ આવે તો બીજી વસ્તુ ભૂલાય, પણ મોબાઈલ નહીં ભૂલી જાય. તરત પાછું 2 જ મિનિટ, ત્રીજી મિનિટ પર યાદ આવી જાય મોબાઈલમાં થઈ ગયું. એટલે જે એની અંદર જે ચિપ્સ વપરાય છે અત્યારે સેમિકન્ડક્ટર, અને સેમિકન્ડક્ટર માટે ભારત દેશે અત્યાર સુધી ખૂબ બધા પ્રયત્નો કર્યા કે સેમિકન્ડક્ટર ચિપ્સ બનાવવા માટેનું ઇન્ડસ્ટ્રીઝ આપણા ભારત દેશમાં આવે. દરેક વડાપ્રધાનોએ એનો પ્રયત્ન કર્યો છે. નરેન્દ્રભાઈને મળી અને નરેન્દ્રભાઈએ સૌથી પહેલી ચિપ્સ બનાવવાની શરૂઆત આપણે સાણંદમાં, ગુજરાતમાં શરૂઆત થઈ ગઈ અને ટાટા કંપનીએ ધોલેરામાં શરૂઆત કરી દીધી છે. એનું ખાતમુહૂર્ત થઈ ગયું છે. એટલે ધોલેરામાં આખું સેમી કંડક્ટરનું ઝોન આખું બનશે, આખી ઇન્ડસ્ટ્રીઝ બધી ત્યાં જ આવશે. એટલે એનો લાભ સૌથી વધારે કોઈને જો મળવાનો હોય તો એ ભાવનગર શહેરને કે ભાવનગરની આજુબાજુ વસતા લોકોને મળવાનો. એટલે તમારે બધાને તો હવે જેટલું તમે ફેસિલિટી ભાવનગરમાં વધારો, એક તમારે ત્યાં સીએનજી ટર્મિનલ બની ગયું છે અને સીએનજી ટર્મિનલનું પણ ખાતમુહૂર્ત કર્યું છે. હવે એ લોકો આગળ કામ કરવા માટે એકાદ વસ્તુ કંઈક ગવર્મેન્ટની એમને બાકી છે, મળી જશે. એટલે લગભગ આ 15 દાડા મહિનાની વાત છે કે એ પણ આખો પ્રોજેક્ટ શરૂ થઈ જવાનો. ત્યાં મકાનોની વાત થતી હતી, મકાનો બનાવ્યા તો મેં કીધું કે ભાઈ સ્ટેજ ઉપર આવીને સ્ટેજ ઉપર તો પૂછતા હોઈએ એટલે કે બધા સારું જ બોલે ને, અહીંયા અમારી જોડે બેઠા હોય તો કોણ ખરાબ બોલે કે ના સારું થયું છે નથી. પણ બેન કહે છે કે ના ના ખરેખર સારું થયું છે ને હું જોઈ આવી છું. બરોબર છે, સાચી વાત છે, બરોબર છે. હા વાહ.
હતા. એટલે ક્વોલિટી અને ક્વોલિટી ઉપર ધ્યાન રાખીને આપણે બધાએ આગળ વધવું છે. ગુજરાત અને ગુજરાતમાં વિકાસના કામોમાં કોઈ પણ કામ હશે, ભાવનગર નગરપાલિકા, મહાનગરપાલિકાનું કામ હશે કે ગ્રામ્ય સ્તરનું કોઈ કામ હશે, ક્યાંય પણ તમે આયોજનબદ્ધ રીતે અમારી પાસે આવ્યા હોય તો ગુજરાત સરકાર એ કામ કરવા માટે હર હંમેશ તૈયાર છે અને કર્યું પણ છે. મને લાગે રિંગ રોડનું કામ એ શરૂ થયું કે શું થયું? થઈ ગયું. એટલે રિંગ રોડ બી કેટલા સમયથી પેન્ડિંગ હતો એ પણ ચાલુ કરાવી દીધો છે, એટલે એ બી તમને મોટો ફાયદો રિંગ રોડ થકી પણ થવાનો છે. 350 કરોડ રૂપિયાનો રિંગ રોડ છે અને ક્યાંય અટકે એવો નથી. હવે ફાઇનાન્શિયલી ક્યાંય એવી રીતે મૂક્યું છે કે તમને ક્યાંય અટકામણ આવવાની નથી. હવે તમારે જેટલો બને એટલો ઝડપથી પૂરો કરી દેવાનો છે અને ક્વોલિટીમાં બધાએ ધ્યાન રાખવાનું છે. જે પણ કામ કરો એ સ્વચ્છતાની, હમણાં હું મેયરને બાજુમાં બોલાવીને પૂછતો હતો કે ભાઈ ભાવનગરમાં સ્વચ્છતાનું કેવું છે? મને કહે સ્વચ્છતા તો રાખે છે, પણ ભણેલા ગણેલા સ્કૂટર ઉપર કોથરીમાંથી હજુય નાખી જાય છે, છૂટો ઘા કરે છે. એટલે જેને જેને લાગુ પડતું હોય એ લોકોએ થોડો સુધારો એની જાતે કરી દેવો જોઈએ. આપણે કોઈને માટે કે ભાઈ હજુ મારે ઘણી વખત હું જ એવું કામ કરતો હોઉં કે જેમાં આપણને એમ થાય કે હવે કોઈકે કીધા પછી આપણને એમ થાય કે આ ન કરવું જોઈએ, તો પણ સ્વચ્છતા આપણે બધાએ રાખી શકાય એવું છે. હવે ફાઇનાન્શિયલી કોર્પોરેશનને કોઈ તકલીફ નથી અને આપણે બધા જો સાથને સહકાર આપીએ તો સ્વચ્છતા તો બિલકુલ રહેવી છે, રોજે રોજ રહેવી જોઈએ. એમાં કોઈ જાતની બાંધછોડ તમારા તરફથી કે અમારા તરફથી ન થાય એનું જો આપણે ધ્યાન રાખીશું તો ખૂબ જે લિવિંગ વેલની છે એ લિવિંગ વેલમાં આપણને ખરેખર આનંદ થાય કે ભાઈ સ્વચ્છતા હશે તો પાછળ સ્વાસ્થ્ય પણ આપણું સારું રહેવાનું છે. અને અત્યારે એક સ્વાસ્થ્યની વાત નીકળી તો હું પ્રાકૃતિક ખેતી માટેનું માનનીય નરેન્દ્રભાઈએ મિશન શરૂ કર્યું છે અને આપણા આચાર્ય દેવવ્રતજી એની પાછળ ખૂબ, આપણા રાજ્યપાલ શ્રી એની ભાઈ ખૂબ મોટું યોગદાન આપી રહ્યા છે. કારણ કે જે રાસાયણિક ખાતરોથી જે અનાજ થાય છે એ અનાજથી આપણું તો સ્વાસ્થ્ય બગડે છે, પણ જમીનનું પણ સ્વાસ્થ્ય ધીમે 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 બગડતું રહ્યું છે. એટલે એની અંદર એની અંદરના જે કાર્બન છે એ ઘટતો જાય છે, એટલે જમીનનું પણ સ્વાસ્થ્ય બગડી રહ્યું છે. તો આ બંને, આપણું સ્વાસ્થ્ય સુધરે અને જમીનનું પણ સ્વાસ્થ્ય સુધરે, એટલે આ પ્રાકૃતિક ખેતી, ગાય આધારિત ખેતી કરવા માટેનો આગ્રહ, દુરાગ્રહ કહો તો દુરાગ્રહ, પણ એની ઉપર દરેક જણ આપણે જો આપણું ભવિષ્ય, આપણા છોકરાઓને જો કંઈક સારું આપીને જવું હશે તો આ વસ્તુનું પર આપણે ખૂબ મોટો ધ્યાન રાખવું પડશે. અહીંયાથી કેટલા ખેતી કરતા હશે, કેટલા નહીં, એ મારો વિષય નથી, પણ મુદ્દો એટલો છે કે આપણે આની ઉપર જ્યાં જ્યાં આપણે જઈએ ત્યાં આગળ આ વસ્તુ પર ભાર મૂકવો છે અને મુકાઈ રહ્યો પણ છે. તો જો આની ઉપર આપણે વધારે વધારે આગળ વધીશું તો મને લાગે છે ત્યાં સુધી આની અંદર પણ જે આપણે માનનીય નરેન્દ્રભાઈ ગુજરાતને ગ્રોથ એન્જિન બનાવ્યું છે, વિકાસનું રોલ મોડેલ બનાવ્યું છે, તો આની અંદર પણ આખા દેશમાં સૌથી પહેલું આખું ગુજરાત આપણે પ્રાકૃતિક ખેતી તરફ લઈ જવા માટેનો પ્રયત્ન કર્યો છે. એમાં જે પણ ખેડૂત હોય, જેની પાસે જેટલી જગ્યા હોય એટલી, એમને એવું લાગે કે કદાચ કોન્ફિડન્સ આવે કે ના આવે તો નાની જગ્યામાં કરે, અડધા વીઘામાં કરે, પા વીઘામાં કરે, પણ એક પ્રાકૃતિક મોડલ બનાવે એમને કોન્ફિડન્સ આવવા માટે. બાકી એવી કેટલી જગ્યાઓ છે કે જ્યાં પ્રાકૃતિક ખેતી થઈ રહી છે, તમારે જોવા જવું હશે તો જોવા એવી જગ્યાઓ છે, પણ તમે જોઈને પણ આની અંદર પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધો એના માટેનો પણ આપણે સૌએ પ્રયત્ન કરવો જોઈએ. છે સ્કૂલ આજે એક તૈયાર થઈ છે અને આજે અહીંયા પછીનો એક કાર્યક્રમ છે ભાવનગર જિલ્લાની આર્થિક કરોડરજ્જુ એટલે શીપ બ્રેકિંગ ઉદ્યોગ અને એના વિકાસ માટે, એટલે અત્યારે અહીંયા પછી ત્યાં આગળ એક કાર્યક્રમ છે, ત્યાં જવાના છે. પણ બને ત્યાં સુધી એ બિઝનેસને પણ ક્યાંય તકલીફ ના પડે એના માટે સરકારે ખૂબ પગલાં લીધા છે અને એમને બધી જ જે એમને મુશ્કેલીઓ હતી દૂર કરવાનો પ્રયત્ન કર્યો છે. અને આજે ત્યાં એક કાર્યક્રમ છે, એના પછી ત્યાં જઈશું અને વિકસિત ભારત માટે આપ સૌ ખૂબ તત્પરતાથી, આમાં દરેક વખતે આપણને કેવું હોય કે યાર મારે તો મારું પોતાનું તકલીફ છે, ત્યાં તમને ક્યાં સપોર્ટ કરવો, એવું નથી. એને દરેક વસ્તુમાં તમે ક્યાંક ને ક્યાંક સહયોગ આપી શકો એમ છો. પૈસાથી જ આપવો સહયોગ કે આપણી પાસે પૈસા હોય તો જ સહયોગ અપાય એવું છે નહીં. મેં હમણાં કીધું છે કે જેટલા હાઉસિંગના મકાનો છે એની ઉપર રિન્યુએબલ એનર્જી કોમન ફેસિલિટી માટે નાખી છે, પણ પીએમ મફત વીજળી યોજના જે છે એના માટે શું કરી શકાય કે જેથી ત્યાં રહેવા જવાવાળા દરેકને એમના ઘરની વીજળી ફ્રી મળે, એના માટે શું કરી શકાય એનો વિચાર કે ભાઈ ત્યાં આગળ નખાયું છે કે નહીં એ વિચાર કરીને જો કરે તો એમાં પણ તમને મદદરૂપ સરકારની ગ્રાન્ટ છે, ગ્રાન્ટ મળે ને તમારું કામ થઈ જાય. તો એ જગ્યા જોઈએ, એ જગ્યા જોઈને પછી કેવી રીતે કરાય કે બાકી કોમન ફેસિલિટી તો તમને શાંતિ છે કે ભાઈ જેના મકાન રહેવા જશે કોમન ફેસિલિટી માટેની નખાઈ ગઈ છે.
એટલે સરકાર તરફથી તમને બધા જ મદદ કરવાની તૈયારી, પણ તમારે પણ કે ભાઈ વીજળી ફ્રી છે આપણે, કાં તો સૂર્યની આવે છે કોમન ફેસિલિટી, તો લિફ્ટમાં લાઇટ રાત દિવસ ચાલુ જ રહે, જરૂર ના હોય તોય. એવું ન થવું જોઈએ. આપણે દરેકમાં મદદરૂપ થવાય. પાણી બચાવશો તોય દેશને મદદરૂપ છો, વીજળી બચાવો તોય દેશને મદદ કરો છો, તમે પેટ્રોલ બચાવો તોય દેશને મદદ કરો છો. પર્યાવરણનો મુદ્દો કોઈના મગજમાંથી હવે બધાએ પકડ્યું છે. દરેક જણ પાસે જ્યાં જગ્યા હોય ત્યાં એક ઝાડ એમણે લગાડ્યું છે. અને અત્યારે તો માન્ય નરેન્દ્રભાઈ એક પેડ માં કે નામ, એટલે આપણા બધા જ ને પોતાની માતાના નામે એક ઝાડ લગાવીને એ જન આંદોલનમાં આપણે સહભાગી થવું જોઈએ. અને દરેક જણ અહીંયા બેઠેલો એક પણ જણ એના ફેમિલી સાથે એક ઝાડ કોઈ પણ જગ્યાએ એને જ્યાં અનુકૂળ પડે ત્યાં સરકારના કાર્યક્રમમાં જઈને પણ પોતાનું એક ઝાડનું યોગદાન આપી શકે, કાં તો એમના ઘર આગળ જે જગ્યા હોય એમાં પણ યોગદાન આપી શકે. એટલે આ પર્યાવરણમાં બી તમે જો એક ઝાડને ઉછેરો તો એ પણ મોટી રાજ્યની સેવા થશે, દેશની સેવા થશે. તો આ ગ્લોબલ વોર્મિંગ હમણાં જોઈએ છે આપણે કે વરસાદની પેટર્ન કેવી બદલાઈ ગઈ, જ્યાં પડે ત્યાં એક સામટો પડે, એટલે ત્યાં આગળ આપણને એમ લાગે કે આ તો હાવ ખરાબ થઈ ગયું. એટલે એમાંથી નીકળવા માટેનો આ બે વાત જ છે કે ભાઈ ગ્લોબલ વોર્મિંગમાંથી નીકળવું હશે તો આ પર્યાવરણ, પ્લાસ્ટિક, અનયુઝ પ્લાસ્ટિક આપણે જે છે બીજી વખત વાપરી ના શકાય એવા પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવો જોઈએ, પાણી બચાવો, આ બધા નાના નાના મુદ્દા છે કે જેમાં આપણે સહભાગી થઈ શકીએ એમ છે, એમાં થવું જોઈએ. એમાં કોઈની સામું નહીં જોવાનું કે પેલો નથી કરતો તો હું શું કામ ના કરું, આપણે કરવાનું. એકથી બગડે, આપણે કહેવત છે ને કે એકથી બગડે તો એકથી સુધરે ખરું. અને આપણે જોયું છે કે આજે દેશમાં એક વ્યક્તિથી કેટલો મોટો બદલાવ આવ્યો. આજે દેશ અને દુનિયામાં આપણું ભારત દેશનું ગૌરવ વધાર્યું છે.